જય બોલો બોલો બસ એકદમ મોજ મોજ પ્રોબ્લેમ તો ઘણા વર્ષોથી છે પણ અત્યારે ચૂપ હતી હા મારે મારવાનું છે અંતર લાઈવ લેવલના પણ આની અંદર કોઈ સમાધાનનો હાથ દે કઈ મારે કેવું છે જ નહીં પણ ને ખબર પડવી જોઈએ કે વ્યક્તિ શું છે મો શું કો તમને એટલે ને મને છે

બરાબર ના એવું પતાવવાનું આમાં કઈ પતાવનું છે જ મારે આજે ના ના આજે એટલું બધું કર્યું છે મને તો મીડિયા કેટલાય કોલ કરે હજુ મીડિયામાં તો ડિબેટમાં હું બેઠી જ નથી કાલ થી બેસીશ આવા લોકોની આંખ ખુલવી જોઈએ ખોટા માણસને સપોર્ટ કરીને કોઈ મતલબ નથી એને કેટલી છોકરો જિંદગી બગાડ ને એ બધું જ કહીશ એટલા માટે અને અત્યાર સુધી કદાચ અમે લોકો એકબીજાને ફોલો કરતા હતા ને તો ઈ તો એટલા માટે ફોલો કર્યું હતું કે મારા મા બાપ ને કીધું તું મેં કીધું ઈ અનફોલો કરે એ ખબર પડે જ ને લોકોને આજનો દિવસ એવું ને દિવસ હું ઉલી નથી કરતી કેમ કે લોકો પછી મને એવું કે મેં કોઈ વસ્તુ માટે નથી કર્યો મેં ની આંખો ખોલવા માટે ઓનલી ફોર આ વસ્તુ કરું છું

પણ આવી વાતમાં તમારી વસ્તુ હોય ને તો તમે હજુ વસ્તુ અલગ છે પણ આવી વાતમાં તો હું કઈ રીતના કરી શકું છોકરા હા વાંધો નઈ હા